કાલ સુધીમાં હું જેટલા પણ NRI વૈષ્ણવો છે એ લોકો માટે એક એક લેટર બનાવી દઈશ, જે તમારે ઇન્ડિયન એમ્બેસીને આપી દેવાનો કે ભારતમાં બહુ બહુ મોટા પ્રમાણમાં સેક્સ્યુઅલ એસોલ્ટ ચાલે છે. એ લોકો જ્યારે યુકે આવે છે ત્યારે લંડન, લેસ્ટિયરમાં આવીને, યુએસમાં આવીને, યુએસમાં સ્પેશિયલી એક નામ મારા ધ્યાનમાં આવ્યું છે, કોઈ રેણુકાબેન કરીને છે, એ સ્પેશિયલી એ બધા લોકો સેક્સ રેકેટ ચલાવે છે. તો તમારે આપી દેવાનું અને કહેવાનું કે ભાઈ, આટલા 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 ગોસ્વામીઓ છે, એ બધા લોકો આવે છે અને અહીંયા સેક્સ સ્કેન્ડલ કરે છે, અમારી ત્યાં એનો અંગીકાર કરીને અમને લોકોને બહેલાવે ફુસલાવે, બ્લેક મેજિક કરે છે. એવું હું એક વ્યવસ્થિત લેટર બનાવી આપીશ અને તમારે ચીપકાઈ દેવાનો, એટલે કે જેટલા ગોસ્વામી રિલીજિયસ લીડર અહીંયા પ્રચાર યાત્રાના નામ પર આવે એ બધાની રોક મૂકવામાં આવે, બરાબર? સેમ વસ્તુ યુએઈ માટે, સેમ વસ્તુ ઓસ્ટ્રેલિયા માટે, સેમ વસ્તુ નેરોબી માટે, બધા માટે હું બનાવી દઈશ. તમારે ઇન્ડિવિજ્યુઅલી લેટર આપી દેવાના. જો તમારે અંદર ગોસ્વામી બાળકનું નામ લખવું હોય તો હું તમારી જાતને બહુ હોશિયાર સમજીશ, તમે બહુ સારા છો, બહુ બુદ્ધિમાન છો એવું સમજીશ. જો તમને એવું ના લાગતું હોય તો ભગવાન તમારું ભલું કરે, ભલે નામ એમને એમ આપી દેજો. એમને કહેજો કે આ રિલીજિયસ લીડર જ્યારે પણ આવે ત્યારે કમસે કમ એમની પ્રોપર તપાસ કરવામાં આવે, એ કેટલા પૈસા અહીંયાથી બહાર લઈ જાય છે, એમના કયા કયા અકાઉન્ટ છે, કઈ કઈ ચેરિટી ચલાવે છે, બધાની પ્રોપર તપાસ થાય. એવું કરીને એક NRI, એક બધા લોકો લેટર લખજો, એ હું તમને લેટર આપી દઈશ, બરાબર? ધ્યાનમાં રાખજો કે લડાઈ મોટી છે. ગઈકાલે જ મારી એક મારા મિત્ર સાથે વાત થઈને મને કીધું કે આશીષભાઈ, લડાઈ મોટી છે. હવે અમે લોકો એક NGO ચાલુ કરી રહ્યા છે, જેમાં પુષ્ટિ માર્ગના અંતર્ગત જે જે કોઈ ડાઉટ નથી. આખે આખો લેટર આપી દઈશ. લેટરની સાથે સાથે ચેનલ, એટલે કેવી રીતે યુકેના એની પર મૂકવાનું, યુકેના, I mean યુકેમાં ઇન્ડિયન એમ્બેસેડરની ઈમેલ આઈડી કયું છે કે બાકી બધા યુએસનું કયું છે, ઓસ્ટ્રેલિયાનું, બધાનું મૂકી દઈશ. અને ત્યાં સુધીનું આખો લેટર એવો રેડી કરીશ કે ભાઈ, એમાં બધું બધું જ ચેક થઈ જાય. બાકી બસ તમારે ખાલી બે વસ્તુ ચેરિટી, કઈ કઈ વસ્તુ ચેરિટીમાં આપવાની, કઈ વસ્તુ વુમન્સ સેફટીમાં આપવાની, કઈ વસ્તુ ઇન્ડિયન કાઉન્સિલેટને આપવાની, બધું પણ આપી દઈશ. એટલે ચેરિટીમાં શું આપવાનું એ પણ આપી દઈશ, વુમન સેફટીમાં શું આપવાનું એ પણ આપી દઈશ અને ઇન્ડિયન કાઉન્સિલેટમાં પણ આપી દેવાનું કે ભાઈ, આ લોકો અહીં આવીને અમારા પૈસાની ઉઘરાણી કરીને જાય છે અને પછી દેશ ઇન્ડિયામાં આવીને એનો ઉપયોગ કરતા નથી ને અમે અંધશ્રદ્ધાળુઓ પૈસા આપ આપ જ કરીએ છીએ, તો એમના એફસીઆરએ એકાઉન્ટ ઉપર ધ્યાન આપવામાં આવે. જે લોકો પાસે ફોરેન કન્ટ્રીબ્યુશન રિઝર્વ અકાઉન્ટ છે, એટલે foreign contribution regulatory account છે જે લોકોના, તો જે લોકોને ફોરેન કોન્ટ્રીબ્યુશન આવે છે એ લોકો શું કરે છે, શું નથી કરતા, કેવી રીતે ખબર પડે, એની પર ફોકસ આપવાની જરૂર છે. એટલે બધી વસ્તુ હું તમને પ્રોપરલી આપી દઈશ કાલે, બરાબર?